પ્રણામ, હું છું તમારી સખી સહેલી દર્શના શાહ. આજે મેં તમારી સાથે પાલક મોનેકો ખારી ચાટની રેસીપી શેર કરી છે, જે દેખાવમાં અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. ઘરે મહેમાન આવે ત્યારે તમે આ રેસીપી નવી રીતે બનાવી તમે તે લોકોને આપી શકો છો. પાલક સમારી લીધા બાદ આપણે હવે 2 કપના માપથી પાલક લઈ લઈશું. હવે આપણે તેને 2-3 મિનિટ માટે બોઇલ કરવાનું છે. બોઇલ કરતાં તમે એમાં સેજ મીઠું, ચપટી સોડા નાખવાનું છે. પાલક બોઇલ થઈ ગયા બાદ તેમાંથી પાણી નિતારી લેવાનું છે અને ઠંડુ પાણી નાખી તેને સાઈડ પર મૂકી દઈશું. હવે એક પેનમાં આપણે 1.5 ટેબલ સ્પૂન બટર લઈશું, 2 ટેબલ સ્પૂન વ્હીટ ફ્લોર અથવા મેંદો તમે લઈ શકો છો અને આપણે 2 મિનિટ માટે હલાવવાનું છે. હવે થોડો કલર ચેન્જ થઈ ગયા બાદ આપણે તેમાં 1 કપ દૂધ નાખીશું. દૂધ નાખ્યા પછી એને કન્ટિન્યુઅસલી હલાવવાનું છે, જેથી લમ્સ ના પડે. હવે આમાં સ્વાદ પ્રમાણે મીઠું, 1/4 ટીસ્પૂન મરી powder, 1/4 teaspoon chilli flakes, 1/8 teaspoon oregano, 1/8 teaspoon mix herbs નાખશું. થોડું મિક્સ કર્યા બાદ 3/4 કપ બાફેલી મકાઈ નાખશું અને હવે તેને મિક્સ કરી દઈશું. હવે આમાં બાફેલી પાલક નાખશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે મિક્સ કર્યા બાદ તેમાં 1/3 to half cup cheese grate કરીને નાખશું. તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછું વધતું પણ કરી શકો છો. હવે આપણે ચીઝ મેલ્ટ ન થાય ત્યાં સુધી તેને લગાતાર હલાવતા રહેવાનું છે. હવે ચીઝ મેલ્ટ થઈ ગયું છે, તેને આપણે એક બાઉલમાં કાઢી થોડી કોથમીર સમારેલી નાખશું અને મિક્સ કરી લઈશું. હવે આને આપણે થોડું ઠંડુ થવા દેવાનું છે. હવે ખારી લઈ તેને 2 યા 3 પાર્ટમાં તમે તમારા રીતે લઈ શકો છો. તેને આપણે એક પ્લેટમાં ગોઠવી દઈશું. હવે આપણે હર એક ખારી પર પાલક ચીઝ સોસ લગાવી દઈશું. આ રીતે આપણે બધી ખારી તૈયાર કરી દઈશું. હવે એની પર ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો સ્પ્રિંકલ કરી દઈશું. તો તૈયાર છે આપણું ખારી ચાટ. હવે આ રીતે જ આપણે મોનેકો ચાટને બી તૈયાર કરીશું. આ મોનેકો ચાટ પર બી બહુ જ ટેસ્ટી લાગે છે. હવે આના પર બી આપણે same chilli flakes, mix herbs, oregano sprinkle કરી દઈશું અને એની ઉપર એક એક મોનેકોને આપણે મૂકી દઈશું. તૈયાર છે આપણું મોનેકો ચાટ. હવે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો.
તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળશું નવી રેસીપી સાથે.